પાલનપીરની રેની જય.
બોલો પાલનપીર
તમે કેમ લાગે, જવું છે? એકબીજાને પૂછવામાં રહ્યા, પણ આમાં કોને જવાબ જેવી નીકળી ગયું.
તારે ક્યાં વિચાર છે?
લાવવાનું હોય ને એટલે હું જે
તો હાલો મિત્રો, કેમ છો? અને અત્યારે અમે આવી ગયા છે કદમગીરી અને આપણે જવાનું છે ડુંગરા ઉપર કમળાઈમાના દર્શન કરવા. તો અમે ડુંગરો ચડવીએ છીએ, તમે જોઈ શકો છો અમારી ટીમ સાથે. હું નીતિનભાઈ, હું કહેવા માંગો છો?
લોચપોચ થઈ ગઈ ઉજાગરામાં.
હા, એમ તો.
અમારા એક ભાઈ તો ખોવા જતા ડુંગરામાં.
સવારના કેટલા વાગ્યા છે નીતિનભાઈ?
કેટલા?
6:48 થઈ, 6:45 થઈ ગયા છે.
રાખો ને રાહુલભાઈ.
તો અમે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો.
પાંચ પગથિયા ચડી ગયા છે.
પાંચ પગથિયા ચડી ગયા છે.
આગળ બીજી બીજી કેવી 10 થઈ ગયા.
તો આપણે એક જય બોલાવી ગયો ધમબાપુ, મસ્ત પાલનપીરની રેની જય.
બોલો પાલનપીર
તો તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે, તડકો બડકો આવી ગયો છે.
રવિ જોઈ લે રાવલે.
હા.
રવિ રવિ.
તું જો, માર નથી જોવું.
આ જો તો ખરા, બિયર બિયર હાથમાં લઈને.
તમને પેલા ધાબુ હોય.
ટેકો નથી દેવાનો. હા, આગો ચાલજો.
રાહુલ, ઓલો આવે ત્યાં સ્લેબ બનતો તો ખબર છે?
હમ.
આવડે.
ગોઠવેલું હતું.
ગોઠવેલું હતું ખાલી.
સારું છે ને, આપણે ન ભર્યું.
આપણે ભરવી નહીં ને.
આપણે ખાલી ગોઠવવાનું કામ છે.
સમય ટકે નહીં.
કેટલા વર્ષ કીધા? 300. ભાઈ, આ કેવી રીતના ગોઠવું હતું?
હા, અલે ખરા તો કરો ને.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અમે કેટલા પગથિયા ચડી ગયા?
17.5.
17.5 પગથિયા ચડી ગયા છે.
17.5 તો ઠીક છે, આમાં મામા જેવું લાગી લે.
તાર મામા છે એમ?
તો અમારા વિશાલભાઈ હાફી ગયા છે અત્યારે મળી.
થોડાક તાર મામા હોય તો મળી લે.
લાગે છે મામા જેવા.
એ તો લાગે છે, હરુભરું આવી ગયો તો એ એમ લાગે છે ને. એમને હરુભરું આવી ગયો તો કે એ આવું છે ભાઈ.
હું નીતિન
અડધો ડુંગરો સડાયો તો ભાન ભૂલી ગયા.
નીતિનભાઈ, તમે શું કહેવા માંગો છો?
વિશાલભાઈ ના મહેમાન આવ્યા છે, એના મહેમાન ઈ અમારા જ મહેમાન કહેવાય ને ભાઈ.
હા, એમ.
વિશાલ
તો હાલો, ધીરે ધીરે આપણે શરૂઆત કરી છે. ડુંગરો ચડ.
ના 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 ભાઈ, અમે અહીંયા સહી તમારી હારે છે. તમ તારે એવું લાગે તો કૂદકો માર્યો એટલે સીધા મામા. મામાનો મગજ ગયો હોય. મામાનો મગજ ગયો.
હું બોલ બોલ કરે કીધું.
મને આંખ બળવા
એટલે હા.
એટલે બળતલા બોલો મુલસી જેવું થયું.
એ કાકા તો ચલો.
આ અમારા વિશાલભાઈ ના ધર્મેશભાઈ હાલી આવે છે, જોઈ લઈએ બગીચા હાલે, જોઈ લે.
તો નીતિનભાઈ, તમારું શું કહેવાનું થાય છે?
થાકી ગયા ભાઈ.
બહુ.
હા, સડી ગયા. બાબુ, તમારે કેમ છે? રાહુલભાઈ તરફ લ્યો, એકાદ બે શબ્દ કહે છે રાહુલભાઈ.
વિડીયો ચાલુ છે ને.
રાહુલભાઈ સારો થઈ ગયો સોશિયલ મીડિયા.
તો મિત્રો, અમે હવે થાકી ગયા છીએ બહુ. અમે અડધો પોણો ડુંગરો ચડી ગયા છીએ, અડધો ડુંગરો બાકી છે,
તમે ફોન કરી કોને કીધું જવાનું?
અડધો ને પોણો.
પોણો ડુંગરો બાકી છે, એટલે બેઠા છીએ નિરાંતે, પછી જઈએ હમણાં.
એ તો ગીત મેં કીધું નહીં થાય ને કેવું.
કા નીતિનભાઈ,
હા, એની વાત થાકી એવા ગયા છે ને તો સડવું તો જોશે જ તે.
એમાં તો હાલશે ને.
તમે કેમ લાગે, જવું છે?
રાહુલ પૂછ ને થાય ગયો.
એકબીજાને પૂછવામાં રહ્યા, પણ આમાં કોને જવાબ જેવી નક્કી રહી ગયું.
તારે ક્યાં વિચાર છે?
જવાનું જ હોય ને એટલે હું જે
બાપુ, તમે આવીશ
મારો
બાબુ, તમે આજ ગજબ કરો છો.
ગજબ કરો.
એ પાછો
હા સિંહ કહેવાય ભાઈ. બે
બે પગાડો.
લેતા નીકળ નીકળ.
દાદા આપનો મળ્યા દઈ બધી એટલે પણ કાગજ આવી ગયા.
એલા ઘડીક ખાઈમ તું
ક્યાં રાખી બીજી ક્યાંય?
પકડ, બોલ તો ખરા.
ધ્યાન છે બગડ.
બસ એટલું જ.
રાહુલ
કાંઈ વાંધો ના આવશે ફોન એટલે કઈક કરશું ગોઠવણી.
જે હોય.
અને આયા તો ઓલે પણ કાલા
અમાર ગોવિંદભાઈ બ્લોગ ઉતારવામાં બીજી છે.
સાત બંદરો હતા.
રાહુલભાઈ ડાગો પડી ગયો છે.
માર નીચે આવું, માર નીચે આવું.
એ તમે તમને વાત કરી એને ઉધડે આપી મેં સારું થયું, કાંઈ વાંધો પતી ગયું. ન હોય એટલે આપણે બેઠા જ છીએ.
ભગવતી
બોલો પાલણ પીરને,
કેમ પડી ગયા છે?
બોલો કમળાઈ માતા કે.
નિકાસી બોલે છે.
લાવડાના ધન્યવાદ જેવો પડે.
આવે ગો દીપડો દીપડો બોલો ને.
આ પાયક ક્યાં જવાબ જો
નિકા દીપડો બોલાવતા આવડે?
દીકરો નથી આવડતો મને. પછી કૂતરું બિલાડું જે બોલાવો
સિંહ બોલે, સિંહ બોલે એક વાર,
નીકળ તો
લાવા તને
એક વાર મારા હામ, મારા હામ.
અરે આવી રીતે પકડતા
એમાં જો આ કોક બે હજારની લીપ બીપ મેકા દીધી હોય ને
બે જણ ને.
ટાટિયા હાવ રહી એ છોકરા.
હાલો બોલ ને.
બોલો પાલનપીર
ગણેશ જય.
વાં લોકો દીપડો દીપડો નહીં આવ્યો ને.
બોલા દીકરો, બોલા દીકરો. ઇંગલ ના ગઈ.
તો હાલો મિત્રો, આપણે હવે ઠેઠ ડુંગરા પર ભોગવા આવી ગયા છીએ ધીરે ધીરે ચડી. હવે તમે જોઈ શકો છો.
થાકી બહુ ગયા છે.
થાકી બહુ ગયા છે.
ભાઈ, કાંઈ નથી, થાકી બહુ ગયા છે.
તમારું કાંઈ કહેવાનું થાય છે નીતિનભાઈ? હવે કોઈ દી ડુંગરો ચડવાના કે નહીં ચડવાના?
એટલે ઘડી હાથ દે.
દાદાનો વીડિયો ઉતારી. તો આ દાદા જુઓ તમે, આખો ડુંગરો ચડ્યા છે પાછા પાછા. આ અમારા દાદા ડુંગરો ચડ્યા છે ઠેઠ જાણી પાછા મોઢે, તમે જોઈ શકો છો.
મને લઈને તારા ફોન હેંગ થઈ જાય, મને ન કહેતો.
જો ઓલો રસ્તો.
તો અમારા રાહુલભાઈ બે ગયા છે આરામ કરવા, આરામ કરવા. તમે જોઈ શકો છો આરામની ખુરશી મળી ગઈ છે.
હવે ઘડી
ખાલી કરી દે એમ.
એ નીતિન, પેલા દર્શન કરવાના પછી પાણી પીવાનું.
હાથ બાથ તો ધોવા દે તારે તો.
હવે કઈ બાજુનું વાય હેન્ડલ તો વાય.
ઈલા હેન્ડલ વાળો.
સોડા બાબુ એ ગયું.
તો અમારા ધમ્મા માની આવો છો હવે.
બસ ભાઈ, હવે તો ફોનની તો પથારી ફેરવી નાખી બ્લોગ બનાવીને બનાવીને.
તમે જોઈ શકો છો બધાના મોઢા, બધાના મોઢા કેવા થઈ ગયા.
બધા રોજ છે હાલીને આવે.
વિશાલનું તો લાલ સોળ થઈ ગયો છે. એટલે આને ક્યાં મોઢું ધોઈને જવું?
છે પણ આવે છે. હાલો યોગા એમ કર. હાથ તો ધોવા દે. હાથ ધોઈ.
તો હાલો મિત્રો, આપણે નીતિનભાઈ દર્શન કરવા. તમે જોઈ શકો છો અમારા નીતિન દર્શન કરવા છે. એમ ને તમારે બીજો
વિશાલ વિશાલભાઈ
નથી તમારી પાસે.
હેલો.
તો મિત્રો, અમે લોકેશન તમે જોઈ શકો છો કેવું લોકેશન છે, જોરદાર ફરવા લાયક છે.
ખૂબ જ આનંદ આનંદ મંગલમ.
તો ધમા આપણે જય બોલાવવાની છે ને ભાઈ. હાલો
હાલો ભાઈ, જય કરો, બોલાવી દેજો.
હાલો ધમા.
ટન એ ભાઈ,
બોલો પાલણપીર અને
નહીં જય કમળાઈ માની
હાલો બોલો કમળાઈ માની.
જય.
એ તો અમે હળું દર
ફોટો બે કરો નહીં.
કોઈ નહીં.
ફોટા વાળા જાય ફોટા.
તો મિત્રો, તમે જોઈ શકો છો લોકેશન. અહીંયા અમારે ઠેઠ જવાનું છે જમવા. તમે જોઈ શકો છો, અહીંયા ઠેઠ જમવા જવાનું છે અમારે. મારી અમે તારી રે. તો તમે મિત્રો જોઈ શકો છો, અમારા નીતિનભાઈ બૂટ પહેરવા જાય છે. 1 કલાક હોય જાય બૂટ પહેરવામાં. મારી અમે તારી. હાલો, તો મિત્રો, આપણે હાવ થાકી ગયા છીએ ડુંગરો ઉતરી ઉતરી.
હાવ લોચ કોઈ હાવ લોચ.
અને અમારા ધમભાઈ ધીરે ધીરે ઉતરે છે.
પણ બાપુ બહુ ગજબ કર્યું હોય.
અમે થાકી ગયા છીએ બહુ, તમે જોઈ શકો છો. હવે અમે ધીરે ધીરે નીચે જ આવી છીએ.
લબ કુછ ના કહે તો.
જય માતાજી.
અમારે તમારો પેલો ઘા નિકાના થાકી આવો ને પછી તમારે ઘા
બતાવો.
ક્યાં ગયા બધા? અલ્યો, બધા એક રૂપિયા.
એટલે આપી.
આ આપણો દિવસ શું લઈ લે?
કોઈ સાઈડમાં
હા, ઈ તો હાલતા થયા વાગે.
મને સફર કેમ ચડવા મળ્યા?
બ્લોગ ઉતારો.
હવે સીધા ઓટા.
ગોવિંદજી, યુટ્યુબમાં જવાનું છે આપણે.
યુટ્યુબમાં જ દેવાનું ને.
ઓલા ફોર વ્હીલ નથી, ફોર વ્હીલ નથી.
હાલો હાલો, જમવાનું. મારી મેં તારી.